નમસ્કાર, gujaratnews જોઈ રહ્યા છો આપ અને દર્શક મિત્રો, યુવા આઈપીએલ બે હજાર ચોવીસમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. ગઈકાલની મેચ રમાઈ હતી મુંબઈ ઇન્ડિયન્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે. આ મેચમાં કોલકાતાએ મુંબઈને બાર વર્ષ બાદ વાનખેડેના મેદાન પર હરાવ્યું હતું અને મુંબઈ હવે પ્લે ઓફની રેસમાંથી બહાર ફેંકાઈ ગયું છે. આખરે શા માટે આવું થયું? પાંચ વખતની ચેમ્પિયન ટીમ એવી મુંબઈ આ રીતે બહાર ફેંકાઈ ગઈ, શું કારણો રહ્યા, શું પરિબળો રહ્યા, તમામ વિશે આજના કાર્યક્રમમાં ચર્ચા કરીશું. કાલની મેચ બાદ હવે પોઈન્ટ ટેબલ પર કઈ ટીમની શું સ્થિતિ છે તેના વિશે પણ આપણે વાત કરીશું. ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. તો દર્શક મિત્રો, આપણે ચર્ચા શરૂ કરીએ તે પહેલા જોઈ લઈએ ખાસ અહેવાલ.
તો આખરે કોલકાતા નાઇટ રાઇડર્સે મુંબઈ ઇન્ડિયન્સને બાર વર્ષ બાદ વાનખેડે પર હરાવીને એક ઇતિહાસ રચી દીધો. દિશાહીન નેતૃત્વ, બે જવાબદાર બેટિંગ અને તળિયે બેસી ગયેલ ખેલાડીઓનું મનોબળ ધરાવતી મુંબઈ આખરે પ્લે ઓફની રેસમાંથી ફેંકાઈ જ ગયું. ટીમની આ અવદશા તો ત્યાં બેઠેલ ક્રિકેટના ભગવાન અને મુંબઈના મેન્ટર સચિન તેંડુલકરને પણ વ્યથિત કરી ગઈ. કેમેરામાં આવવા માટે થનગનતા અને મેદાન પર અવનવી હરકતો કરી લોકોનું ધ્યાન આકર્ષિત કરતા કેપ્ટન તરીકે ઇમ્પોર્ટ કરાયેલ હાર્દિક પાંડ્યા પાસે મેચ બાદ કેમેરા સામે ઊભા રહી ટીમની અવદશાનો જવાબ આપવા માટે શબ્દો ન હતા. ખેર, નુકસાન તો પહોંચી ગયું, પણ ખેલાડીના મનોબળ પર જોરદાર અસર થઈ. જસપ્રીત બુમરાહ અને તેના બોલિંગ યુનિટના શાનદાર પ્રયત્નોથી માત્ર એકસો ઓગણસિત્તેરમાં સમેટાયેલ કોલકાતાએ આપેલ એકસો સિત્તેરના ટાર્ગેટ સામે હાર્દિક પંડ્યાના બેટિંગ યુનિટે શરણાગતિ સ્વીકારી માત્ર એકસો પિસ્તાલીસમાં ઓલ આઉટ થઈ ગયું અને મુંબઈ ઇન્ડિયન્સના ફેન્સની આશાઓ અને પ્લે ઓફમાં જવાની શક્યતાઓ પર પાણી ફરી ગયું. કોલકાતા તમામ ડિપાર્ટમેન્ટમાં ચડિયાતું સાબિત થયું અને મુંબઈના નબળા નેતૃત્વને જડબાતોડ જવાબ આપી દીધો. સ્ટાર્ક ચાર વિકેટો ઝડપી સન્નાટો ફેલાવી દીધો, તો વરુણ, નારાયણ અને રસેલે પણ બે બે વિકેટો લીધી. શું રોહિત કે શું ઈશાન કે શું કેપ્ટન હાર્દિક પાંડ્યા, કોઈ ના ચાલ્યું. કોલકાતાના વેંકટેશ આયરના સિત્તેર અને મુંબઈના સૂર્યકુમાર યાદવના છપ્પન જ મુખ્ય રન બન્યા. પોઈન્ટ ટેબલ પર કોલકાતા ચૌદ પોઈન્ટ સાથે પોતાની સ્થિતિ મજબૂત બનાવી પ્લે ઓફની રાહ જોઈ રહી છે, જ્યારે મુંબઈ આ સિઝનમાં અગિયારમાંથી ત્રણ મેચો જીતીને નવમા ક્રમે છે. Bureau report, sport desk, Ahmedabad.
ચર્ચાની શરૂઆતમાં અશોકભાઈ, પહેલો સવાલ, આખરે મુંબઈ ઇન્ડિયન્સ પ્લે ઓફની બહાર ફેંકાઈ ગયું, ખૂબ જ આશ્ચર્યજનક અને આઘાત કહી શકાય. બાર વર્ષ પછી કોલકાતાએ મુંબઈને હરાવ્યું છે, તો મુંબઈની આજે બાદશાહત પૂરી થઈ છે, એની પાછળ આપ કયા કારણો જોઈ રહ્યા છો?
સૌ પ્રથમ તો આપણે સ્વીકારવું પડે કે આ ક્રિકેટ છે અને ક્રિકેટમાં જીત અને હાર એક સિક્કાની બે બાજુ છે. એટલે આજે કોઈ ટીમ જીતી હોય તો કાલે ટીમ હારી પણ શકે છે. એટલે એ રીતે પરિપ્રેક્ષ્યમાં આપણે જોઈએ તો આપણને એક સામાન્ય ઘટના લાગે કે હા ભાઈ, એક જમાનો હતો એમનો, જમાનો પૂરો થયો, બીજી ટીમો આગળ વધી રહી છે, એટલે એને જે કહી શકાય કે એને હારવાનો વારો. મુંબઈ ઇન્ડિયન્સની ટીમના ખેલાડીઓ, મુંબઈ ઇન્ડિયન્સની ટીમમાંથી ચાર ખેલાડી તો ઇવન વર્લ્ડ કપ રમે છે, એ ખેલાડીઓના પ્રદર્શન ઉપર સવાલો ઊભા થાય ત્યારે ક્યાંક ચિંતાનો વિષય ચોક્કસ થાય કે આ ભારતના ખેલાડીઓ પણ આમાં છે કે જે વર્લ્ડ કપ પણ રમવાના છે, અને એ ખેલાડીઓમાં આંતરિક ફાટફૂટ પડી હોય, કંઈ આંતરિક સંબંધોમાં તણાવ આવ્યો હોય, આ બધી બાબતોને કારણે ક્યાંક મુંબઈ ઇન્ડિયન્સ હારી એ તો એક કારણ છે, પણ ક્યાંક વર્લ્ડ કપની જે આપણી ટીમ જવાની છે એમાં આ જે અહીંની પરિસ્થિતિઓ છે એ પરિસ્થિતિઓ એમાં સંકળાય નહીં અને ભારત જીતે નહીં એવી પરિસ્થિતિ ના સર્જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે અહીંયા સૌથી મહત્વની વાત એ છે કે કાલની મેચમાં જે પરિણામ આવ્યું એ પરિણામ તો ખેર મુંબઈના પક્ષે જ આવવું જોઈતું હતું. કોઈ કારણ નથી કે મુંબઈ કાલે હારે, કારણ કે જે રીતે જસપ્રીત બુમરાહ અને એની ટીમે કામ કર્યું હતું, the bowlers have bowled so well કે એકસો ને સિત્તેર નું લક્ષ્ય એ બહુ મોટું હતું નહીં. મુંબઈ ઇન્ડિયન્સ માટેની ઘણી બધી ટીમો જે રમતી હોય અત્યારે, જ્યાં બસો પચીસ બસો ત્રીસ નું ટોટલ થઈને ચેસ થતું હોય તો એકસો સિત્તેર નું જે લક્ષ્ય છે એ કઈ બહુ મોટું ના કહી શકાય. પણ ઘણી વખત એવું બનતું હોય છે કે રણનીતિ કામ કરી જતી હોય છે. તમે કયો ખેલાડી રમે છે એ પ્રમાણે તમારા બોલિંગમાં ફેરફારો કરો અને કઈ રીતે તમે સામેની ટીમને ટેકલ કરવા માંગો છો. કલકત્તાનો કોચ ગૌતમ ગંભીર, એને બહુ સ્પષ્ટ ખબર છે કે કયો બેટ્સમેન કેવી રીતે આઉટ થાય છે, કયા પરિબળોમાં આ ટીમ દબાણમાં આવે છે. He was knowing very well. અને ક્યાંક એક જમાનો હતો કે જયારે એ રમતો હતો ત્યારે પણ ઘણી બધી વાર હારનો સામનો મુંબઈ ઇન્ડિયન્સના હાથે કલકત્તાને કરવો પડે, કારણ કોઈ રેકોર્ડ કલકત્તાનો સારો હતો જ નહીં એમની સામે. ઇવન જયારે મેચો રમવાની વાત કરો તો પણ ત્રેવીસ મેચો મુંબઈ જીત્યું હતું ને માત્ર નવ મેચો એમાંથી કલકત્તા જીત્યું હતું. એટલે ઘણા બધા આંકડા બી મુંબઈના પક્ષે જ હતા. એક રાઇવલરી હતી, જૂની દુશ્મનાવટ હતી કે ક્યારે જો મળો તો આ ટીમને તો પાડી દઈશું અમે. તો એક જનૂન હતું કે આ ટીમને હરાવવાનું. અને બીજું એ જનૂનમાં જે પરિસ્થિતિ ઉત્પન્ન થઈ, કારણ કે એમને ખબર હતી કે ભાઈ અહીંયા આ લોકોની કેપ્ટનશીપના હિસાબે આખી ટીમમાં ફાટફૂટ ચાલી રહી છે, અથવા તો આખી ટીમમાં એક થઈને રમતી નથી, અથવા તો કોઈક ક્યાંક એના નબળાઈઓ ઘણી બધી જોવા મળે છે. તો ક્યાંક એના આધારે એનો એડવાન્ટેજ લેવાની કોશિશ આપણે કરવી જોઈએ. પણ તે છતાંય જ્યારે એકસો ને સિત્તેરમાં આઉટ થઈ ટીમ, એકસો વન સિક્સટી નાઇનમાં જ્યારે આઉટ કરી ટીમને, જસપ્રીત બુમરાહે શાનદાર પ્રદર્શન કર્યું, ત્યારે એમ લાગ્યું કે નહીં, આ ટોટલ તો થઈ જવું જોઈએ. બટ વિધિને કલાક મંજૂર હતું, કારણ કે જે રીતે આપણે જાણીએ છીએ કે રોહિત શર્મા એક દિગ્ગજ ખેલાડી છે, પણ એની સામેનો જે બોલર સુનિલ નારાયણ, કે જેણે અત્યાર સુધીમાં લગભગ દસમાંથી આઠ વાર એને આઉટ કરવામાં સફળતા મેળવી છે. એટલે ગૌતમ ગંભીરને ખ્યાલ હતો કે આની સામે આ ખેલાડીને લાવો તો આપણને એની વિકેટ મળી જાય. તો એક રણનીતિ બની હતી દરેકે દરેક ખેલાડીને કઈ રીતે આઉટ કરવો કરવા, અને એ રણનીતિ પ્રમાણે લોકો રમ્યા. તો ક્યાંક એક નબળી કેપ્ટનશીપ, એક ખરાબ બેટિંગ, એક જેને કહેવાય કે યુનિટ તરીકે રમવાની અશક્તિ, આ બધી જ બધા કારણો ભેગા થયા અને અલ્ટિમેટલી કલકત્તા નાઇટ રાઇડર્સની સામે મોટું ટોટલ ના હોવા છતાં ટીમ ચોવીસ રનથી હારી, એકાદ રનથી બી નહીં, ચોવીસ રનથી હારી. તો it's a sizable margin. બાર વર્ષ પછી કલકત્તા નાઇટ રાઇડર્સે જીત મેળવી, પ્લેઓફમાંથી ટીમ મુંબઈની દૂર થઈ ગઈ. આ બધી વસ્તુ તો એની સાથે સંકળાયેલી છે, પણ સાથે સાથે એ ચોક્કસપણે ચિંતાનો વિષય બની ગયું છે કે આ જે ખેલાડીઓ છે એ હવે ભારતમાં જ્યારે વિશ્વકપ માટે એક ટીમમાં રમશે ત્યારે કેવા પરિણામો આપશે અથવા તો કેવી રીતે એક ટીમ તરીકે રમશે, એ ચિંતા હવે શરૂ કરવાની જરૂર છે. કારણ કે મુંબઈનું ચેપ્ટર તો અહીંયા પૂરું થઈ ગયું છે, એ રમશે મેચો, પણ હવે બીજી ટીમો જે આગળ વધતી હોય એને નીચે લાવવાનું કામ કરશે, એ પોતે આગળ વધવાની શક્યતાઓ હવે નથી. તો આ એક મોટા મોટા કારણો કહી શકાય, અથવા તો જે એનું એનાલિસિસ કરીએ તો મેચનું કયા એના રિપરકશન્સ આવી શકે છે, આ હારના કયા કયા એનો ભવિષ્યમાં આપણને કેટલું કેટલી આ હાર ભારે પડી શકે છે, તો એ રીતે જોઈ શકાય.
પણ અશોકભાઈ, મુંબઈના બોલિંગ યુનિટે આમ જોવા જઈએ તો શાનદાર પ્રદર્શન કર્યું, કેમ કે જસપ્રીત બુમરાહે ટોપ ક્લાસ બોલિંગ કરી હતી. માત્ર અઢાર રન આપીને એણે ત્રણ વિકેટો લીધી અને તુષારાએ પણ ત્રણ વિકેટો ઝડપી, હાર્દિકે બે અને પિયુષે એક વિકેટ લઈને કોલકાતાને એકસો ઓગણસિત્તેર રન કરવા દીધા. તો આ બોલિંગ આક્રમણ કેવું રહ્યું?
એબ્સોલ્યુટલી સુપર, એમાં કોઈ બેમત નથી, કારણ કે નોર્મલી અત્યાર સુધીની મેચોની અંદર મુંબઈનું બોલિંગ આક્રમણ ખૂબ જ વખોડાયું છે, કારણ કે the worst bowling attack મુંબઈનો, જસપ્રીત બુમરાહની ચાર ઓવર બાદ કરો એટલે સોળ ઓવર કોણ નાખે એ ખબર ના પડે, એ એ પ્રકારની વાતો, એ પ્રકારની ચર્ચા થતી હતી. એ વખતે જે પ્રમાણે થુસારાને લાવવામાં આવ્યો અને એને પહેલી ઓવર આપવામાં આવી અને જે રીતે રણનીતિ ઘડી અને એને આઉટ કરવામાં આવ્યા ખેલાડીઓને, it was wonderful. ત્યાર પછી બુમરાહ આવ્યો, બુમરાહે બહુ જબરજસ્ત પ્રદર્શન કર્યું, અઢાર રન આપીને ત્રણ વિકેટો લીધી. He was deadly, એના બોલને રમવા મુશ્કેલ પડી જાય એવી. વેંકટેશ આયરને કેવી રીતે બોલ્ડ થયો એને ખ્યાલ ના આવ્યો. તો ક્યાંક કહી શકાય કે એક બહુ જ સુનિયંત્રિત કરેલી, અથવા તો જે કહેવાય કે સચિન તેંડુલકર અને જે વિશ્વના દિગ્ગજ ખેલાડીઓ જે આ ટીમ સાથે જોડાયેલા છે એ બધાએ કરેલી મહેનત અને એ મહેનતને જસપ્રીત બુમરાહ જેવા એક દિગ્ગજ ખેલાડીએ આપેલો અંજામ, ક્યાંક બહુ જ સારું પ્રદર્શન બોલિંગ ડિપાર્ટમેન્ટનું જોવા મળ્યું આપણને. Even Hardik Pandya to that extent, કારણ કે એને જે ખતરનાક બોલર બેટર જે સુનિલ નારાયણ આઉટ કર્યો એ પણ એક ટર્નિંગ પોઈન્ટ હતો. તો જેટલા જેટલા મોટા રન કરનારા ખેલાડીઓ, તો સોલ્ટ હતો તો પાંચ રન, નારાયણ હતો તો આઠ રન, અંગક્રિશ હતો તો તેર રન, રિંકુ સિંહના નવ રન, રસેલના સાત રન. તો ત્યાર પછી ઘણી બધી કોઈ ખેલાડી બહુ સારું રમી શક્યું નહીં એક્સેપ્ટ વેંકટેશ, કે એણે એક સારા રન તમને સિત્તેર રન એને આપ્યા અને મનીષ પાંડે બાવન બેતાલીસ રન બનાવ્યા. અધરવાઇઝ આખી ટીમમાં કોઈને રમવા દીધા નથી. That was the bowling effect. અને એટલા માટે એક એવા સામાન્ય ટોટલ ઉપર આખી ટીમને આઉટ કરવી એ બેટિંગ ડિપાર્ટમેન્ટ માટે બહુ મોટું વરદાન કહેવાય, કે બેટિંગ ડિપાર્ટમેન્ટને તમે સવા બસોનો સ્કોર નથી આપ્યો કે ચેસ કરવાનો છે, એમને તમે ચેસ કરવાનો સ્કોર ખાલી એકસો સિત્તેર નો આપ્યો. એ ના થયો અલગ વસ્તુ છે, બટ બોલિંગ ડિપાર્ટમેન્ટ જો જ્યાં સુધી આપણે વાત કરીએ તો Mumbai has done very well, absolutely super bowling. અને એનાથી એક વસ્તુની પ્રતીતિ છે આપણને, એક વસ્તુનો સાય ઓફ રિલીફ છે કે આગામી વર્લ્ડ કપમાં જસપ્રીત બુમરાહની આવી ડેડલી બોલિંગ આપણને જોવા મળશે અને એમાં કોઈ બેમત નથી, because he is the man who doesn't play for franchise or country, he plays for cricket. અને ક્રિકેટ માટે જે ખેલાડી સમર્પિત હોય એ સમર્પિત ખેલાડીઓ પાસેથી આપણને આવી જબરજસ્ત બોલિંગ જોવા મળતી હોય છે, in spite of plenty of problems in the team. એકબીજાની સાથે જે અત્યારે સંબંધોમાં જે ખટાશ આવી છે એને બાદ કરતા પણ he is always a performer, એમાં કોઈ બેમત નથી. જી,
અને આપણે ટાર્ગેટની જયારે વાત કરીએ અશોકભાઈ, મુંબઈ પાસે તો આ સામાન્ય ટાર્ગેટ હતો, માત્ર એકસો સિત્તેર રન તેમને જીતવા માટે જોઈતા હતા. તો મુંબઈનો એપ્રોચ આમ આપની દ્રષ્ટિએ કેવો રહ્યો અને ટીમ ઓછો સ્કોર હોવાથી કઈ વધુ પડતા ઓવર કોન્ફિડન્સમાં આવી ગઈ કે કયા પ્રકારનું માઇન્ડસેટ હતું આ ખેલાડીઓનું?
તમે જે ઓવર કોન્ફિડન્સની વાત કરી, that is very true, because Mumbai ઇન્ડિયન્સની team એ દાદાગીરી વાળી ટીમ છે, જબરી ટીમ છે, એ કોઈ પણ રીતે કોઈની બી સામે શરણે ના થાય એવી ટીમ છે, એક જેને ધરખમ ટીમ જેને કહેવામાં આવે. મને યાદ છે, આની સાથે હું સીધો સીધો ઓગણીસો ત્યાસી ના વર્લ્ડ કપનો દાખલો આપીશ કે ઓગણીસો ત્યાસી ના વર્લ્ડ કપમાં એરોગન્ટ પ્લેયર્સ, વેસ્ટ ઇન્ડિઝની હાર થવાનું કારણ હતું એરોગન્ટ એરોગન્સ. એમને એમ હતું કે અમને કોઈ હરાઈ જ ના શકે અને the way they have started treating our players like anything, આપણા બોલર્સને ચોગ્ગા છક્કા મારીને બહુ બધા એ કરી નાખ્યું, but ultimately India has won. એ જ પ્રમાણે ગઈકાલે જે રિચાર્ડ્સનું એરોગન્સ આપણને જોવા મળ્યું હતું કે ચિંગમ ચાવતો ચાવતો આમ રન મારે, બે ચાર ચોગ્ગા આવીને મારી દીધા તો આખા ફફડાટ કરી નાખ્યો કે હવે ભારત તો હારી જશે. અને પછી એ મદનલાલની બોલિંગમાં જોરદાર કેચ લીધો કપિલ દેવે અને ત્યાંથી ઇતિહાસ. તો એરોગન્સ એ મુંબઈ ઇન્ડિયન્સની સાથે જોડાયેલી વસ્તુ, એક સિક્કાની બે બાજુ છે. They always feel themselves that they are on the top of the world. આ એક હકીકત વાત છે, કારણ કે એમની પાસે સપોર્ટ એવો છે, એમની પાસે જે મેન્ટર્સ છે એ જબરજસ્ત છે, એમની પાસે જે કોચિસ છે એ જબરજસ્ત. અને એક એક કોચિસ, તમે બોલિંગ કોચ અલગ, બેટિંગ કોચ અલગ, ફિલ્ડિંગ કોચ અલગ, માનસિક રીતે તમને એ કરનારા અલગ, તમને મેન્ટર અલગ. જે ટીમમાં સચિન તેંડુલકર જેવો મેન્ટર હોય એ ટીમની એરોગન્સ કેવી હોય? અને બીજું કે અત્યાર સુધી એમની જે ઇતિહાસ છે એ ઇતિહાસમાં ધાક છે ભાઈ, પાંચ વાર ચેમ્પિયન છે, absolutely they have ruled the I P L for many years. એટલે એ એરોગન્સ તો ખરી. પહેલી વસ્તુ arrogance, what you say is very correct. તમે દરેક દરેક બોલરને એક સરખા ના ગણી શકો કે ભાઈ આ બોલરને હું આમ રમીશ. તમારી સ્ટીરિયોટાઇપ બેટિંગ સ્ટ્રેટેજીને બોલરની જે અનુકૂળ, બોલર જે રીતે એ કરતો હોય ચેન્જીસ, એ પ્રમાણે તમારે સેટલ કરવી પડે, તમારે અનુકૂળ થવું પડે અને પછી શોટ મારવા જોઈએ. પોતાના જ શોટ જે જ્યાં અહીંયા આવે તો લેગ સ્ટમ્પ ઉપર આવે એટલે હું ઓન સાઈડમાં અહીંયા જ રમી કાઢીશ, એક પૂર્વ પેલી તૈયારીઓ સાથેના જે શોટ એમાં ક્યાંક આઉટ ગયા. જે રીતે સ્ટાર્કની બોલિંગમાં ઈશાન કિશને જે પે કર્યા, તો આમે આપણને એમ લાગ્યું કે he is taking him so no lightly, કે સ્ટાર્ક એટલે શું, બે છગ્ગા મારી દીધા આમને, ચોથા બોલે સીધો બોલ્ડ, ધડામ કરીને બોલ્ડ થઈ ગયો. તો you need to change your techniques or whatever you know according to the situation of of the game and reputation of the player. તમારી સામે કોણ બોલિંગ કરે છે? વિશ્વનો એક સર્વશ્રેષ્ઠ લેફ્ટ આર્મ બોલર તમારી સામે બોલિંગ કરે છે, ત્યારે એને તમે બે છક્કા મારી દીધા, okay, then you have to relax. પછી તમે એક એ થાવ તો પછી તમારી વિકેટ. તો એક પછી એક વિકેટો જે પડી એ એરોગન્સમાં જ પડી જેમ કહેવાય. જે રીતે even even I will I would say નારાયણની wicket, નારાયણે જે વિકેટ લીધી રોહિત શર્માની, એની સામે કમ્ફર્ટ ઝોનમાં છે જ નહીં. હવે તમે વિચાર કરો કે એક ખેલાડી વર્ષો સુધી એક ખેલાડી સાથે કમ્ફર્ટ ઝોનમાં ના હોય એવું કેવું? કલકત્તા સામે જયારે રમે તો રોહિતની વિકેટ નારાયણ રહી જાય. તો આ જે તમે સ્ટીરિયોટાઇપ થઈ ગયા કે ભાઈ આ તો વિકેટ લઈ જ લેશે હમણાં, તો આ પરિસ્થિતિ હતી. ત્યાર પછી સૂર્યા જે રીતના રમ્યો, of course he played well, but then Russell was the man who took took his wicket. તો અહીંયા આગળ તમે જોવા જાઓ તો બહુ જ મારું એમ કહેવું પડે કે હોમવર્ક જેટલું કલકત્તાનું હતું એટલું હોમવર્ક મુંબઈનું નહોતું. જે રીતે ગૌતમ ગંભીરે આખી રણનીતિ બનાવી હતી કે આ ખેલાડી માટે આ બોલર, આ ખેલાડી માટે આ ફિલ્ડિંગ, આ ખેલાડી માટે આ પ્રકારની રણનીતિ, they have worked according to that absolutely hundred percent. અને અહીંયા જે મુંબઈની ટીમ છે એમને તો એમ કેવું કે ઈશાનને રોહિત નથી રમ્યા તો નમનને સૂર્યા રમી રહેશે, નમનને સૂર્યા ના રમે તો તિલક અને વાઢેરા રમી રહેશે, એ નહીં તો હાર્દિક રમી, ના હાર્દિક ચાલ્યો ના રોહિત ચાલ્યો, અને મેચ હાથમાં જ નીકળી ગઈ. The way Hardik got out, તમે જો ઓન સાઈડમાં રમવા ગયા, બોલનો આઉટર એજ લાગીને કેચ ઉછળ્યો. હવે is not able to you know judge the ball properly કે વેર ટુ પ્લે. ઓફકોર્સ પીચનું પણ થોડું આપણે કહી શકીએ કે હા, pitch was behaving little little slow. Normally શું છે કે મુંબઈની પીચ ઉપર રન્સ જોરદાર થાય, પણ કાલે થોડો બોલ રોકાઈને આવતો હતો, તો they have to check અને they have to check their shots. Means આ બધા ખેલાડીઓ વિશ્વમાં બધી જગ્યાએ રમેલા છે, એટલે એવું કે નથી કે સેટ કે પીચમાં આમ કેમ થાય એટલે આખી ટીમ કોલેપ્સ થઈ જાય. તો ઓવર કોન્ફિડન્સ બી હતો, રણનીતિ પણ હતી કલકત્તાની કે જે રણનીતિ સામે એ જ બોલરને આ લોકો એપ્લાય કર્યા અને ખાસ કરીને એ લોકોના રન ઉપર. આમાં શું થાય કે આ બધા ખેલાડીઓ હોય છે કે છગ્ગાઓ ચોગ્ગાઓથી રમતા ખેલાડી, એને તમે બાંધી રાખો, પકડી રાખો, ફ્રસ્ટ્રેટ થઈ જાય. એમને એમ થાય કે બે ઓવર થઈને મેં ચોગ્ગો નથી માર્યો, બે ઓવર થઈને મેં છગ્ગો નથી માર્યો, they will go for it and they pay the penalty. તો આ જે વસ્તુ એક એક ફ્રસ્ટ્રેશન લાવવી બેટરમાં, એ ફ્રસ્ટ્રેશન લાવવાનું કામ ગઈકાલે કલકત્તાએ કર્યું અને they have got the result of it.
કોલકાતાની ટીમની આપણે જ્યારે વાત કરીએ તો ગંભીરે કરેલી મહેનત દેખાવા લાગી હતી એવું લાગે, કેમ કે રોહિત શર્મા માટે નરાયણને બોલિંગ આપી, એની વિકેટ લેવામાં સફળતા મેળવી, તો કોલકાતાની રણનીતિનો જ આ એક ભાગ હતો એમ કહી શકાય.
એબ્સોલ્યુટલી, કારણ કે મુંબઈને હરાવવાનું એ કલકત્તાનું સપનું હતું. જ્યારે ગૌતમ ગંભીર આ ટીમના કેપ્ટન હતા ત્યારે પણ મુંબઈનો દબદબો હતો અને એમને હરાવવાનું મુશ્કેલ હતું. તો એટલે ત્યારથી એ વિચારતા હતા. તો મેન્ટર થયા તો આજે એમ લાગ્યું કે આ વખતે મુંબઈની ટીમ નબળી છે, એના બેટર્સ એક સાથે મળીને ટીમ તરીકે રમી નથી શકતા. જ્યારે તમે સ્કેટર્ડ હો, જ્યારે તમે યુનાઇટેડ ના હો, જ્યારે તમે એકબીજાનું રિસ્પેક્ટ કરીને તમે જાણો છો કે તમારે આટલું ટોટલ કરવાનું જે માટે ના જતા હોય, એપેરન્ટલી તમને દેખાઈ આવે, તો એ વખતે તમે કોઈ પણ ટીમ પર પ્રહાર કરીને એને તોડી શકો છો. So this is exactly he has done the same thing. એણે એ જ કર્યું કે જે આની પહેલા રોહિત શર્મા કરતા હતા, સામેની ટીમને પાડી દેવાની, ફેંદી નાખવાની, એમ એ પ્રકારનો જે એપ્રોચ હતો, એટીટ્યુડ હતો, એ એટીટ્યુડ કાલે આ બાજુ જોવા મળ્યો આપણને. એમણે બધી રણનીતિ એમની જ લીધી, બોલ્યા વગર શાંતિથી બધી જ આખી ટીમને એ લોકોએ. તો નારાયણનું જે તમે વાત કરીએ તો એબ્સોલ્યુટલી સાચી વાત છે, એની વિકેટ લગભગ એ જ લઈ જાય. તો હવે જયારે તમારી પાસે આટલું હોમવર્ક કરેલું હોય, દરેકે દરેક ખેલાડીને એને એ જોઈ કે ભાઈ આ જે ખેલાડીઓ, ધારો કે ઈશાન કિશન, ઈશાન કિશન એવું છે કે એક છક્કો માર્યો એટલે બીજા બોલે છક્કો મારવા જાય અથવા તેઓ બીજો છક્કો મારવા જાય. Has got that habit. Tempt કર્યો એને, પહેલા બોલે છક્કો, બીજા બોલે વિકેટ આવી ગઈ. તો આ પરિસ્થિતિમાં you have been trapped, તમને કોર્નર કરી દેવામાં આવે, તમને ટ્રેપ કરી દેવામાં આવે, then you have been beaten so badly. તો આ રણનીતિનો એક ભાગ છે. યસ,
હાર્દિક પંડ્યા જ્યારે બેટિંગમાં આવ્યો ત્યારે સૂર્યા રમી રહ્યો હતો અને રન બનવાની શક્યતાઓ પણ હતી, તો હાર્દિકને રસેલે જોરદાર રીતે આઉટ કર્યો અને મુંબઈની તમામ આશાઓ પર પાણી ફેરવી દીધું.
વેલ, એબ્સોલ્યુટલી. તમે હાર્દિક પંડ્યા, એની ક્રિકેટિંગ સ્કિલ્સ હશે, કોઈ કોઈ ચર્ચા ના કરી શકાય. એ gem of a player, absolutely, but અત્યારે દિવસો એના ખરાબ ચાલે છે. દરેક ખેલાડીનો એક ફોર્મ હોય છે, દરેક ખેલાડીના દિવસો હોય છે. In those days he is the master. નહીં તો પછી દરેકે દરેક ખેલાડીઓ હજાર હજાર રન સિઝનમાં ના બનાવે. તો એના માટે આ કપરો સમય છે બધી જ રીતે, કેપ્ટનશીપની દ્રષ્ટિએ, બેટિંગની દ્રષ્ટિએ, બોલિંગની દ્રષ્ટિએ, દરેકે દરેક વસ્તુ ઉપર એની કોમેન્ટ, એના મીમ્સ, એના એટલા બધા વાયરલ થાય છે કે માણસ ત્રીસ વર્ષની ઉંમરે માણસની ઉપર એટલું બધું પ્રેશર છે અત્યારે સોશિયલ મીડિયાનું. એને કરી જે જે કઈ ઘટના ઘટી તો ઘટી, હવે એ વાત અલગ છે, પણ એ ઘટનાને લોકો ભૂલવા તૈયાર નથી અને લોકો એને સતત યાદ દેવડાવે કે you are a failure, you are a failure, you are a failure. અને એ ગઈકાલે જે એનું ઓફકોર્સ થઈ ગયા હતા આટલા run, this is not at all a big total, એ તો થઈ જ જાત. એ જો રમ્યો હોત તો તે વખતે તો પરિસ્થિતિ, સૂર્યકુમાર યાદવ રમી રહ્યા હતા, ભલે બે વિકેટો પડી ગઈ હતી તોય. તો હું માનું છું કે could have been done અને એ તો કરી શકે ને, આની ભૂતકાળમાં ઘણી બધી મેચો ફિનિશ કરી છે. So there's nothing against Hardik Pandya, but he is in a bad situation now. A psychologically એટલો બધો ડિસ્ટર્બ છે, રન્સ બનતા નથી, વિકેટો પડે છે, નાનો સ્કોર છે તોય બેટર એ નથી થતા, તો he is under tremendous pressure. અને એ પ્રેશરમાં ઓન સાઈડમાં બોલ રમવો તો ને ટુક the outer એજ અને વેન્ટ ઇન ટુ the sky, તો એ કોઈ પણ કોન્ટ્રીબ્યુટ કર્યા વગર એ બહાર ગયો. હવે તમે વિચાર કરો કે મુંબઈના આ જ પ્રેક્ષકો, આ જ એમનો ફેન બેઝ, આ જ હાર્દિક પંડ્યાને ખભે ઉચકીને ફરતા હતા. હવે એ હાર્દિક પંડ્યા ને લોકો પસંદ નથી કરતા, એને સપોર્ટ નથી કરતા. એ આઉટ થાય તોય બૂમો પાડે, બેટિંગ કરવા આવે તોય બૂમો પાડે, બોલિંગ કરવા આવે તોય બૂમો પાડે. તો આ ક્રિકેટ છે. આ ક્રિકેટ તમને જેટલું હીરો બનાવે છે એટલું તમને ક્યારે વિલન બનાવી દેશે, you don't know. તો આ પરિસ્થિતિ છે. તો અહીંયા આગળ જોવા જઈએ તો એના કારણે હાર્દિક પંડ્યાના જો રમ્યો હોત તો થઈ ગયો, but he was not able to. અને બીજું કે એને એ પણ ખબર છે કે કોની બોલિંગમાં વધારે આઉટ થાય છે, કારણ કે Russell has got a variation. આ રસેલ અને નારાયણ, આ બે વેસ્ટ ઇન્ડિઝના બંને ખેલાડીઓ એવા છે કે જે કલકત્તા માટે એક પિલર છે. Always they are ready to perform, that's it. બીજું કોઈ કામ જ નહીં, પરફોર્મ બસ. એટલે એની સામે વિકેટ જવાની શક્યતાઓ વધી જ ગઈ હતી અને એમાં વિકેટે પડી અને ત્યાર પછી એમ લાગ્યું કે ના, હવે સૂર્યકુમાર યાદવ અને આ બે હતા, એમાંથી આ વિકેટ પડ્યા પછી એમને એમ લાગ્યું કે ના, સૂર્યકુમાર એકલા જ બાકી રહ્યા છે કે જેને આઉટ કરવાના છે. એને પણ છેલ્લે they were been able to get him out અને એ પણ રસેલે જ આઉટ કર્યા. તો ક્યાંક કહી શકાય કે દિવસો ખરાબ હોય અથવા તો આઉટ ઓફ ફોર્મ તમે હો, આઉટ ઓફ ફોર્મ બી નહીં, હું માનું છું કે માનસિક રીતે એટલો બધો એ સ્ટ્રેસ છે અત્યારે કે એને ખબર પડી કે ભાઈ પાંચેક વિકેટો જતી રહી છે, ચાર wicket, now I to carry on. પણ એક વસ્તુ એ પણ ચોક્કસ છે, ક્રિકેટની અંદર હીરો બનવું એ તમારા હાથમાં. હાર્દિક પંડ્યા આ પરિસ્થિતિને નલિફાઈડ કરી શક્યો જો એ રમીને એની ટીમને જીતાડી હોત તો એ મુંબઈ ઇન્ડિયન્સના ફેન બેઝમાં હીરો બન્યો હતો. અનફોર્ચ્યુનેટ પાર્ટ એ છે કે જ્યારે જ્યારે હીરો બનવાની તક આવી, જ્યારે જ્યારે એને પોતાની જે પ્રેસ્ટીજ છે, પોતાનું જે નામ છે એ ઊંચું કરવાનું અથવા તો અપ કરવાની તક આવી, he was not able to encash. એ સૌથી મોટો અત્યારે કેપ્ટન બન્યા પછી એનો સૌથી મોટો બે એને કહેવાય કે બેકફૂટ ઉપર હોય તે આના હિસાબે he was not able to perform. કાલે પણ એ જ બન્યું.
બિલકુલ અશોકભાઈ, અને હવે પોઈન્ટ ટેબલની સ્થિતિ ઉપર આપણે નજર નાખી દઈએ. ગઈકાલની મેચ પછી કઈ ટીમ કયા સ્થાન ઉપર?
વેલ, પોઈન્ટ ટેબલ બહુ જબરજસ્ત છે, એમાં કોઈ સવાલ નથી. રાજસ્થાન તો સોળ પોઈન્ટ છે, કલકત્તાએ સ્થાન મજબૂત બનાવી લીધું, ચૌદ પોઈન્ટ કરી દીધા છે. હવે એક એક મેચ જીતશે એટલે તે બી ક્વોલિફાય. લખનૌના બાર પોઈન્ટ છે, હૈદરાબાદના બાર પોઈન્ટ છે. આ બે ટીમો વચ્ચે હજુ ચાર ચાર મેચો બાકી છે, એટલે હજુ સમીકરણો બદલાય છે. પણ આ ચાર ટીમો લગભગ ચેન્જ ના થાય એવી શક્યતા વધે છે, એક્સેપ્ટ સીએસકે, એટલે કે ચેન્નઈ સુપર કિંગ્સની ટીમ જો દમ મારશે તો ડેફિનેટલી એના દસ પોઈન્ટ છે, એની પાસે ચાર મેચો છે, એ ત્રણ મેચો જીતે તો છ પોઈન્ટ એની અંદર એડ થાય છે, સોળ પોઈન્ટ સાથે ઉપર આવી શકે છે. પણ એને સોળ પોઈન્ટ માટે ચાર મેચમાંથી ત્રણ મેચ જીતવી પડે. પંજાબ અને ગુજરાત ટાઇટન્સ આઠ આઠ પોઈન્ટ ઉપર છે. ગુજરાત ટાઇટન્સ આજની મેચ રમ્યા પછી ખબર પડશે કે ટીમ ક્યાં છે, પણ એમને તો લાંબી મજલ કાપવાની, આઠ આઠ પોઈન્ટ છે. મુંબઈ અને આરસીબી આપણે જાણીએ છીએ કે આગળ વધતી ટીમોને કેવી રીતે નીચે લાવી શકાય એ કામ કરશે, કારણ કે જેની સામે એ ટીમ જીતશે એની ઉપર ચારની જે સ્થિતિ છે ચેન્જ થશે, પહેલી, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી છે એને બદલે અલગ થઈ જાય, તો એમનું કામ એ છે. તો મોટાભાગે મુંબઈ અને આરસીબી પાસે ક્વોલિફાય થવાનો તો કોઈ શક્યતાઓ નથી, પણ બીજી ટીમને ડેફિનેટલી એ લોકો બેકફૂટ પર લઈ જઈ શકે.
બિલકુલ અશોકભાઈ, આટલી સરસ ચર્ચા કરી અને પોઈન્ટ ટેબલનો હાલ તમે બતાવ્યો, જોડાયા એ બદલ આપનો આભાર. તો દર્શક મિત્રો, ગઈકાલની મેચમાં મુંબઈના જે હાલ થયા એના પછી સમીકરણો અચાનક
ગયા છે, એ કહી શકાય કે રસપ્રદ વળાંક આવ્યો છે. હવે આગામી જે મેચ રમાશે, અન્ય ટીમો કેવું પ્રદર્શન કરે છે તે આપણે જોવું રહ્યું. આઈપીએલ મેચને લગતી તમામ માહિતી, તમામ અપડેટ્સ અમે આપને આપતા રહીશું. આપ જોતા રહો યુવા આઈપીએલ અને જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.